તો મિત્રો, zomato, Swiggy કે અન્ય parsal આપણે આ રીતના બનાવીએ. તમે જોઈ શકો કે આપણે અત્યારે parsal બનાવીએ અને આ ભરાણું રીંગણાનું શાક, ભરેલ રીંગણાનું શાક. આતા બાજુમાં જો કામ કરે. અને હવે આપણે જે સૂકા સોરા હોય એ ચોરાનું શાક અત્યારે ભરાય. ચોરાનું શાક ભરાઈ ગયું. તો મિત્રો, આ રીતના આપણે આપણું parsal છે એ પ્રોપરલી પેક કરવામાં આવે અને આતા પણ એનું વ્યવસ્થિત કામ કરે. આપણે જો હવે વ્યવસ્થિત જે કન્ટેનર છે એના ડબ્બા પેક થઈ ગયા. અને હવે આપણે ચાવલ, જે આપણા દેશી ભાત હોય ને, એ ભાત આપણે ભરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, ભાતને પણ વ્યવસ્થિત એના જે કન્ટેનર આવે ને એમાં ભરવામાં આવે. તમે જોઈ શકો કે ભાત પણ વ્યવસ્થિત રીતે પેક થઈ ગયા. તો જે zomato અને Swiggy કે અન્ય કોઈ parsal તમે લેવા આવો તો આપણું parsal છે એ પ્રોપરલી અહીંથી અમે પેક કરી દઈએ. અને હવે તમે જોઈ શકો કે આતા પણ અત્યારે જે કસ્ટમર બેઠા ને એના માટે સબ્જી જે આપણું બાઉલ છે એની અંદર નાખે. અત્યારે હવે આપણે જે તુવેર દાળ હોય એ દાળ ભરવામાં આવે, કે parsal ની અંદર દાળ ચાવલ હોય ને તો દાળ પણ ભરાઈ ગઈ અને પ્રોપરલી દાળ પણ પેક થઈ ગઈ. તો હવે તમે જોઈ શકો કે દાળ પેક થઈ ગઈ, આ કન્ટેનર કમ્પ્લીટ થઈ ગયા, આ ચાવલ ભાત આવી ગયા. અને હવે આપણે જે ભૂંગળા હોય ફ્રાઈમ, એ ફ્રાઈમ આપણે ભરીએ, કારણ કે લોકોને જે ટેસ્ટ છે ને એ બધી વસ્તુ સાથે સાથે હોય તો કંઈક મજા આવે જમવાની. ભૂંગળા પણ પ્રોપરલી પેક થઈ ગયા. હવે આમાં બે વસ્તુ આવે, એક તો જે આપણો પાકો વઘારેલો સંભારો હોય એ, અને બીજો એની સાથે કાચો કચુંબર. તો આ બે સંભારા પેક થઈ જાય એક સાથે, કારણ કે પોલિથીન વધારે ન બગાડવું જોઈએ, આપણે પર્યાવરણનું ધ્યાન રાખવું જોઈએ. અને આ છે આપણી છાશ. તો છાશ આપણે જો આ છાશ પેક થઈ ગઈ. આપણે છાશ છે ને મિત્રો એ હોમમેડ જ બનાવીએ, કોઈ તૈયાર છાશ નથી લઈ આવતા. અને આ જે છે ને એ કાચું છે, ઘણા લોકોને પ્યાજવાળું કાચું ભાવતું હોય, જેમાં ડુંગળી હોય, કાકડી હોય, એવી ટમેટાં હોય, એવી બધી વસ્તુ ભાવતી હોય. તો એ લોકો માટે પણ આપણે સ્પેશિયલ એક અલગથી ચટણી, મીઠું, મસાલા નાખીને એક અલગથી કાચુંબર બનાવવામાં આવે. હવે આપણું જે parsal છે એ પ્રોપરલી તૈયાર થઈ ગયું, અત્યારે જબલામાં ભરાઈ ગયું.
અને હવે જે કોઈ Swiggy કે zomato હોય એને કન્ફર્મ દઈએ એટલે એનો જે રાઈડર છે એ આવીને લઈ જાય. જુઓ તમે, વ્યવસ્થિત રીતે આપણું જે જબલું છે એની અંદર ભરાઈ ગયું. બધી વસ્તુ વ્યવસ્થિત રીતે ગણી અને પેક કરીને. અને આ છે આપણી રોટલી. તો આ થઈ ગયું આપણું parsal રેડી.